ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લા લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર ભરતભાઇ સુતરીયા જાહેર થતા ધારી તાલુકા ભાજપ પરિવારે ફટાકડા ફોડી આતિશબાજી કરી અને ઉત્સાહભેર જંગી મતોથી જીત મેળવે તેવી શુભકામનાઓ પાઠવી. ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લા લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર ભરતભાઇ સુતરીયા જાહેર થતા ધારી તાલુકા ભાજપ પરિવારે ફટાકડા આતિશબાજી કરી ઉજવણી ઉત્સાહભેર જંગી મતોથી જીત મેળવે તેવી શુભકામના ધારી તાલુકા ભાજપ પરિવારે ખુશી વ્યક્ત કરી ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે પાઠવી હતી.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે અમરેલી વિધાનસભાના ઉમેદવાર તરીકે, લોકસભાના ઉમેદવાર તરીકે અમરેલી જિલ્લા પંચાયતના અધ્યક્ષ એવા ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયાની પસંદગી કરી છે. ત્યારે ધારી ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો, કાર્યકર્તાઓએ ખુશાલી સ્વરૂપે અને આ જીત બેઠકને જીતાડવા માટે બધા જ એકસાથે હાથમાં હાથ નાખી અને કમળને ફરી વખત દિલ્હી સુધી અમારું અમરેલીનું કમળ પહોંચે એવી નેમ સાથે ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ, આગેવાનો એક થઈ અને કામે આજથી લાગી જવાના છે. ત્યારે ફરી વખત આ અમારા ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને હૃદયપૂર્વકની ધારી તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.